ગારીધાર ના માંડવી ગામે રહેતા લાખાભાઈ ભૂપતભાઈ ડેર અને રાહુલભાઈ ભૂપતભાઈ ડેરને ઢોર ચરાવવા બાબતે ગોપાલભાઈ મેહુલભાઈ ધાંધલ વિપુલભાઈ મેહુલભાઈ ધાંધલ હસમુખભાઈ તેજાભાઈ ધાંધલ દર્શનભાઈ બાબુભાઈ ધાંધલ અને વિશાલભાઈ હાજાભાઈ સાથે બોલાચાલી થઈ હતી જેમાં મુશ્કેરઈ જઈ પાંચે ઇસમોએ ધોકાને પાઇક વડે લાખાભાઈ ડેર અને રાહુલભાઈ ડેરને માર મારતા બંનેને સારવાર અર્થે ભાવનગર સર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા